હવે જોઈએ આજના મુખ્ય સમાચાર વિરંગામ કમે કમે સુની પટણી જમાત દ્વારા શૈક્ષણિક સિદ્ધિ સન્માન સમારંભ તથા વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું વિરંગામ માલીવાડ અગદસ હોલ ખાતે કોમે બવાહીર સુન્ની પટની જમાત વિરંગામ દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ નો શૈક્ષણિક સિદ્ધિ સમાન સમારંભ તથા વાર્ષિક ઇનામ વિતરણ સમારંભનું આયોજન વિરંગામ કોમે બવાહીર સુની પટની જમાતના પ્રમુખ મોહમ્મદ ઉસ્માન મુલ્લાના અધ્યક્ષ સ્થાનેથી કરવામાં આવે જેમાં વિરંગામ વોરા જમાતના ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓને આશ્વાસન ઇનામ તેમજ ધોરણ પાંચ થી અગિયારના પહેલા બીજા અને ત્રીજા ક્રમાંકે આવેલ વિદ્યાર્થીને ઇનામો આપવામાં આવે અને ધોરણ દસમાં પ્રથમ નંબરે આવેલ વોરા ફહીમ અબ્દુલ કુદુસને મેડલ ઇનામ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવી ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં વોહરા મહેરન અબનું મોહમ્મદ સરફરાઝને મેડલ ઇનામ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યું તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં વોરા માઝીન મોહમ્મદ જમીલને મેડલ ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું તેમજ વિજ્ઞાન પ્રવાહમાં સ્નાતક વોરા માહિન મોહમ્મદ ઉસ્માન બીએસસીને મેડલ ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું સામાન્ય પ્રવાહમાં અનુસ્નાતક મુલ્લા આયસા મોહમ્મદ સફી એમ મેડલ ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યું અને વિજ્ઞાન પ્રવાહમાં અનુસ્નાતક વોરા સબ્બા મોહમ્મદ સફી બીએસસી ને મેડલ ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવી ધોરણ દસ બાર અને સ્નાતક અનુસ્નાતકમાં પહેલા નંબરે આવેલા વિદ્યાર્થીને મેડલ ઇનામ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે થઈને ધામાવાલા મેમોરિયલ ટ્રસ્ટ તરફથી ધોરણ વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં પ્રથમ બીજા અને ત્રીજા ક્રમે આવેલ વિદ્યાર્થીને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા વિરંગામ કમે બવાહેર સુન્ની પટની જમાત તરફથી કુલ એકસો પચીસ વિદ્યાર્થીઓને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા વિરંગામ કમે બવાહેર સુન્ને પટની જમાતના કારોબારી સભ્યો દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં સેક્રેટરી મોહમ્મદ ફારૂક વોહરા ઉપપ્રમુખ મહમ્મદ ઇરફાન વોરા જોઈન્ટ સેક્રેટરી અરબાઝ વોરા ખજાનચી ગુલામ જિલ્લાની વોહરા તેમજ કારોબારીના સભ્યો સહિત વોહરા જમાતના ભાઈઓની બહેનો ઉપસ્થિત રહ્યા